એટલે પહેલા તમારી રજા પણ લઈ લઉં અને તમારી પાસે ઓપ્શન પણ રાખી દઉં કે મને એવું ગાવું કે તમારે ઓરિજિનલ ટિપિકલ ડાયરો સાંભળવો છે, કે જે અંતરથી આનંદ આવે એવું ગાવું, હેને? નકર ઓલું સાંભળવો હોય તો એવા આત્માને ઓળખ્યા વિના રે એ જ લખ 84 નહીં તો મટે રે. આપણે બરોબર બેલેન્સમાં હાલશું યાર. હા, તારી ભ્રમણાને ભાંગ્યા વિના, ભ્રમણાને ભાંગ્યા વિના રે, એ જ ભવના ફેરા નહીં તો ટળે રે, નહીં તો મટે. હા, જ્યું કેલે કે પાત મેં પાત, પાત મેં પાત. તમે કેળનું થડ હોય ને ભાઈ, એમાં નક્કર મળે જ નહીં. પાંદડું ખોલો, એની અંદર પાંદડું, એની અંદર પાંદડું, લાઈક અ કોબી. જ્યું કેલે કે પાત મેં પાત, પાત મેં પાત, યું કવિયા કી બાત મેં બાત, બાત મેં બાત. હજી ગણપતિ ચાલુ છે, આ બધું એડિશન છે બધું. એ ઓલો હંસલો ને બગલો રે, એ જ રંગે રૂપે એક છે, એક છે. ઓલો હંસલો ને બગલો રે, એ જ રંગે રૂપે એક છે. એ તો એની હા એ ખોરાક થકી ઓળખાય રે. ઈ તો ઈ તો ઈ તો એના ખોરાક ખોરાક ઓ એ ઈ તો એના ખાવા થકી ઓળખાય રે. એ જ ભવના ફેરા નહીં તો ટળે રે જી, તારી ભ્રમણાને ભાંગ્યા વિના.
કોઈ છે પાટણનું આમાં? ઓહો, અમે ઘરેથી પ્રોગ્રામ કરવા નીકળીએ ને, ધન્યવાદ, પાટણના હોય એમનું સ્વાગત છે, બાકી પાટણ વગરના હોય એમનું પણ સ્વાગત છે. હા, પણ મારે બે દી રહેવાનું, નકામા કોકના દિલ દુખાવો. અમે ઘરે જઈએ ને, અમે ઘરેથી દરરોજ કાર્યક્રમમાં જઈએ એટલે પૂછે અમારા ઘરના કે આજ ક્યાં કાર્યક્રમ છે? તો અમે કે આજ વિરમગામ છે કે રાજકોટ છે કે જામનગર છે કે હળવદ છે કે માથક છે. ગુરુ, આ ભરતદાનની સત્ય ઘટનાની વાત કરું, કરે તો ને ભરતદાન, વાંધો નહીં. આ જોતા હશે હો ઘરે ઘરે જઈને વારો નો કાઢી નાખે ભાઈ. અમારે પાટણમાં રોટલિયા હનુમાન છે, છે ને? અહીંયા પ્રસાદમાં સાકર, મગફળીના બી, દ્રાક્ષ કાંઈ કાંઈ નહીં. અહીંયા મૂકવાનું રૂપિયો રૂપિયો કાંઈ નહીં, રોટલા ને રોટલી મૂકવાની, નાળિયેર બાળિયેર કાંઈ નહીં. અને એ જે રોટલા રોટલી ભેગા થાય એ ગામના પશુને, કૂતરાઓને માટે ખાસ વપરાય છે. મારા કાર્યક્રમમાં 25,000 રોટલી ભેગી થઈ, 25,000. અને અમે જાતા હતા એટલે ભરતદાને મને આવીને વાત કરી, એટલે મેં કીધું પાટણના પટોળા વખણાય, બરોબર. ભરતદાન ઘરે નીકળ્યા એટલે બેને પૂછ્યું ક્યાં જાવ છો પ્રોગ્રામમાં? તો કે પાટણ. તો કે એક કામ કરજો ને. તો કે શું? તો કે પાટણથી પટોળો લેતા આવજો ને. ભરતદાનને એમ કે હશે 150-200 નું. એ કે એક શું બે લઈ આવું પટોળા. અને નીકળ્યા પાટણની બજારમાં પટોળા વોરવા માટે. વોરવા, વોરો વોરો રે ભરત ધામ તમે પાટણના પટોળા. પટોળા વાળાની દુકાને જઈને કે પટોળા દેખાડો. હવે વેપારીની તમે જોજો આવડત એવી છે, તમે કહેશો કે લીનન દેખાડો એટલે ફારાડ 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 દેખાડવા માંડે. આપણે કઈ ભાવ, અરે ભાવ તમને કહેવાનો હોય ત્યાં આપણે પાવરમાં આવી જાય હો ભાઈ. અમારા બાપા તમારા બાપા ને તમારા બાપા હી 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 કરી દાંત કાઢે. તમને કહેવાનો ભાવ ત્યાં તો આમ થઈ જાય, મારે ન પૂછાય. ભરતદાન કે બે પટોળા આપો. હવે ભરતદાન રે ગાંધીનગર, એટલે પાટણનું તો ભાડું કદાચ અમારે ગાડીમાં આવતા સાથે ગયા હતા, કદાચ બસમાં આવવાનું તો 20-30 રૂપિયા ભાડું થાય, એટલે 1500 રૂપિયા એના ખિસ્સામાં. અને પટોળાનું કે બિલ કયો તો કે 3.25 લાખ રૂપિયા. અને આને પરસેવો વળ્યો કે તમે છેલ્લા દી રે, ઈ કે પેક કરીને રાખો બહુ સારી રીતે ગિફ્ટ પેકમાં. હે, શું નામ તમારું?
શાંતિ રાખજો, અમને રોજ આવા મળે ભાઈ. તમારે વર્ષમાં એક બે દી, અમારે તો રોજ આ જ ધંધો છે. કે પટોળા બરોબર પેક કરીને રાખો, હું હમણાં કાર્યક્રમ પૂરો કરી વળતા લેતો જાઉં. નીચે ઉતર્યા ભરતદાન દુકાને, કે પાટણનું બીજું શું વખણાય? તો કે પકોડા વખણાય. પકોડા ખબર છે મારી, હાચું ને? પકોડા વખણાય પાટણના. પછી 250 પકોડા લઈને 15 રૂપિયાના આવી ગયા. ઓલા ભાઈ કોક બોલતા હતા, ક્ષમા કરજો ભાઈ, મારો ઈરાદો કે કોઈ કલાકારનો કોઈને દિલ દુખવાનું હોય, આ તો આનંદ કરતા હોય ભાઈ આપણે. કારણ કે અમને તમે બોલવા બોલાયા છે, તમે બોલો હા માં, તો અમારે જવું ક્યાં ભાઈ? દરેક જીવને મૃત્યુ લોકમાં ઈચ્છા આવવાની ઈચ્છા હોય છે. પરમાત્માને કેટલી વિનંતી કરે છે, 84 લાખ યોનીમાંથી ફરતો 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 મૃત્યુ લોકમાં આવવા મળે છે. કેટલાય જન્મોને પુણ્ય ભેગું થાય ત્યારે માણસને મૃત્યુલોક મળે છે. પણ મૃત્યુલોકમાં આવતા પહેલા પરમાત્માને જીવ વિનંતી કરતો હતો કે હે મારા નાથ, હે અખિલ બ્રહ્માંડના સ્વામી, મને એકવાર મૃત્યુલોકમાં જવા દે. તો કે જવા દઉં જીવને, કે પણ મારી એક શરત છે કે સત્યની રાહે ચાલજે, ધર્મની રાહે ચાલજે, સમાજમાં સારા કાર્યો કરજે. જીવ કે ભલે ભલે ભલે, વચને બંધાણો. પણ જેવો આ મૃત્યુલોકમાં પગ મૂક્યો, પહેલો શ્વાસ લીધો, એવું બાળક રોવે, ઉવા ઉવા ઉવા. હવે હું આયા તું ન્યા, તને ગમે એમ તું કર, મને ગમે એમ હું કરું. બદલાઈ ગયો માણસ સાહેબ. આ મૃત્યુલોકની તાસીર છે. ભૂલો પડ્યો છે. આમાં કવિ લખે, ઓ ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આવ્યો, બાત કરના હૈ મના મત દિલ કિસી સે બાત કર, બાત કરના હૈ મના મત દિલ કિસી સે બાત કર, વાદા કિયા ચા જો ગર્ભ મેં, વાદા કિયા થા ગર્ભ મેં, ઉસી કો પ્યારે યાદ કર.